મિત્રો, લોકો પદયાત્રાએ જતા હોય છે, અવનવા કેમ્પોમાં સેવા લેતા હોય છે, પણ આ તમે જોઈ શકો છો કે વગર કેમ્પે લોકો પદયાત્રીએ જતા ભક્તો માટે સેવા આપી રહ્યા છે. આ તમે જોઈ શકો છો. તો ચાલો આપણે તમને આખું સેવાનું આયોજન દેખાડું. મિત્રો, હું અત્યારે છું કચ્છ ભચાઉની હાઈવે ઉપર. મિત્રો, તમે જોઈ રહ્યા છો. મિત્રો, પદયાત્રીએ જતા લોકોને ખાસ નમ્ર વિનંતી કે ભચાઉ પછી પદયાત્રીઓનો ટ્રાફિક થતો હોય છે. મિત્રો, તો પદયાત્રીનો વિનંતી કે તે લોકો વાહન જોઈને સાઈડમાં ચાલે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે હું હાઈવે ઉપર અત્યારે ઊભો છું. આ છે ભચાઉથી પચીસ કિલોમીટરનો આ જગ્યા. મિત્રો, તમે જોઈ શકો છો કે રોડ ઉપર જ કેમ્પ લગાવવામાં આવેલો છે. તો ચાલો હું તમને કેમ્પની માહિતી આપું. મિત્રો મિત્રો તમે જોઈ શકો છો કે રોડ ઉપર લોકો પદયાત્રામાં નીકળતા હોય છે, તેના માટે સેવા ચાલી રહી છે. આ તમે જોઈ શકો છો. મિત્રો મિત્રો તમે જોઈ શકો છો કે સેવા માટે સભ્યના બહેનો મિત્રો આ સેવા કરી રહ્યા છે હાઈવે ઉપર. તમે કેમ્પમાં તો ઘણી બધી સેવા જોયેલી હશે, પણ આ વગર કેમ્પે લોકોની સેવા થઈ રહી છે. જય માતાજી. મિત્રો, તમે જોઈ શકો છો કે મોરબીના પ્રખ્યાત બ્રેડ બટેકા છે. આ લોકો મોરબીનું આખું ગ્રુપ છે, તમે જે જોઈ રહ્યા છો મોરબીથી સેવા આપી રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો તે આ તમે જોઈ શકો છો કે સતત કન્ટિન્યુ લોકોની સેવામાં પ્રસાદીમાં આ લોકો જોડાઈ રહ્યા છે. મિત્રો, મોરબીથી આ લોકો આવેલા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો તે. મિત્રો, તમે જોઈ શકો છો કે પદયાત્રા જતા લોકો માટે બસમાં પણ સેવા આપી રહ્યા છે લોકો. મોરબીના પ્રખ્યાત
R K Ghugrawala, Uma steel group, Uma group.
R K Ghugrawala. મિત્રો, આપણી સાથે છે કેમ્પમાં સેવા આપતા મોરબીના ગ્રુપના સભ્યો. તો આપણે એની પાસેથી કેમ્પની માહિતી લેશું. શું નામ દાદા તમારું?
મારું નામ છે આર કે ઘુઘરાવાલા. હું નવા બસ સ્ટેન્ડ ઉપર ઘૂઘરાની કેન્ટીન હલાવું છું મોરબીમાં, છેલ્લા બાવીસ વર્ષ થયા
મોરબીમાં. બરાબર.
અને પાંચ વર્ષથી અહીંયા સેવા આપીએ છીએ. અમારું ગ્રુપ આખું
અને કેમ્પમાં તમારા કેટલા કેટલા સભ્યો છે? તમે તો બધા ઘરના જ સભ્યો લાગો છો બધા.
આમાં અમારા બધા ટોટલી ઘરના જ છે. બે ઉમા સ્ટીલ ગ્રુપના એ ઘરના અને અમારા ઘરના આવે છે અહીંયા, અને છેલ્લા પાંચ વર્ષથી અમે સેવા આપીએ છીએ.
અને દાદા, અમે ઘણા બધા કેમ્પના સેવાના વિડીયો રેકોર્ડ કર્યા, પણ આ કેમ્પ એવો છે કે જે વગર ઓપન કેમ્પ છે, લોકોને ખુલ્લામાં તમે સેવા આપી રહ્યા છો.
હમ હમ હમ
અને કેટલા વર્ષથી સેવા આપો છો આ?
પાંચ વર્ષ થઈ ગયા
અને દર વખતે આ જગ્યામાં તમે સેવા, અને આ જગ્યા એક્ઝેક્ટ કઈ જગ્યાએ પડે?
આ જ જગ્યાએ સેવા આપીએ છીએ.
આ ભચાઉથી કેટલો?
આ આ ભચાઉથી કેટલા કિલોમીટર છે?
પચીસ કિલોમીટર.
બરાબર છે, પચીસ કિલોમીટર. આ જગ્યા ઓમ અત્યારે ઓમ પબ્લિકને કહેવા માટે શું આ નજીક પડે?
દુતાઈ.
દુધઈ દુધઈ
દુધઈ, દુધઈ ગામની નજીક મિત્રો આ કેમ્પ લગાવવામાં આવેલો છે. મોરબીના છે અને પ્રખ્યાત
Ghughra, R K Ghughra group.
R K ઘૂઘરાવાળા. તો આપણી સાથે છે મોરબીના ઉમા ગ્રુપના સભ્યો, તો આપણે એની પાસેથી થોડી માહિતી લેશું. શું નામ તમારું?
ઉમેશભાઈ મેરજા.
અમને થોડી કેમ્પ વિશે માહિતી આપો. તમે કેમ્પમાં શું શું સેવા આપો છો, પ્રસાદીમાં શું શું આપો છો?
અમે કેમ છેલ્લે પાંચ વર્ષથી અવાજ કરી, અમારું આ છઠ્ઠું વર્ષ છે. પ્રસાદીમાં અમે આરકે વાળાનું ભરેલું પ્રસાદીમાં બીજું અમે સફરજન હોય, ઠંડા પાણી હોય, શરબત હોય, મસાલા છાશ આવે, માજા, ફ્રૂટી, અલગ અલગ બધી વસ્તુની અમે સેવા આપી અને છેલ્લે પાંચથી વર્ષથી અમે કરી. અમારું આ છઠ્ઠું વર્ષ છે. અમારું આખું મોરબી ગ્રુપના આખું કુટુંબ, ફેમિલી અને આરકે ગ્રુપ અમે બે જોડે મળીને જ આખી સેવા કરી છેલ્લે પાંચ વર્ષથી. અમારું આ છઠ્ઠું વર્ષ છે.
બરાબર, તમે ફેમિલી મેમ્બર જ આ લોકો સેવા કરો છો તમે ફેમિલી?
હા, ફેમિલી મેમ્બર જ, બાળકો, ફેમિલી, લેડીઝ, જેન્ટ્સ ને ટોટલ અમે ફેમિલી જ આખી સેવા આપી છે. બે દિવસની અમારી સેવા હોય. આજે અમારો પહેલો દિવસ છે અને કાલે હજી આખો દિવસ અમે સેવા આપશું, બે દિવસની.
બરાબર. અને તમારા જે મોટા મોટા જે સભ્યો છે એમના નામ પણ જણાવી દેજો.
અમારે એક આ મોટા ભાઈ છે કિશોરભાઈ મેરજા, એથી અમારા મોટા ભાઈ છે સિદ્ધાર્થભાઈ મેરજા. અમે આખું ફેમિલીમાં જો બધા સેવા આપે જ છે. પાછળ બધા જો
આ બધા તમારા ફેમિલી ગ્રુપના સભ્યો છે.
ફેમિલી ગ્રુપના જ અમારા મેમ્બર છે, આખા કુટુંબના જ. ઉમા ગ્રુપ અને આરકે ગ્રુપ જોડે મળીને જ અમે આ સેવા બે જોડે મળીને આખી સેવા કરી છે. હા, અમારા પાછળ જીતુભાઈ પટેલ છે.
આ જીતુભાઈનો પણ સીન લઈ લેજો મિત્રો.
જીતુભાઈની અમારી સેવા જાતી હોય રાતે બાર એક વાગ્યા લગીની સેવા હોય.
ગ્રુપના સભ્યો કોઈ બાકી ન રહી જવા જોઈએ મિત્રો. જેટલા જેટલા ગ્રુપમાં સભ્યો સેવા આપતા હોય છે આ બધાનો સીન પણ થોડો થોડો લઈ લેજો આગળ તમે જોજો.
સેવા આપે લેડીઝ, જેન્ટ્સ, છોકરા સહિત બધા જો. અને એક આખું આઈસર ભરી અને સામાન લઈ આવી. બે દિવસમાં અમે બધે પ્રસાદી રૂપે બધાની સેવા આપી.
મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી જ અવનવા કેમ્પોની સેવા કાર્યોની સિરીઝ હું તમને મારા વિડીયોમાં દેખાડવાનો છું, તો મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો.